બહારવટિયા વાલો નામોરી સાથેની ઘટના. અલબેલી આવળ જેવી લાડબાઈ માથે ભાત મૂકી ઢળકતી ઢેલ જેમ ઉઘાડી સીમમાં વહે જાય છે, પણ છાતીમાં છુપાયેલો ડર તેના પગને સ્થિર થવા દેતો નથી. છતાંય એક વાતની ધરપત તેના આળા હૃદય પર સાંત્વનાનો પાટો બાંધી રહી છે. પણ ત્યાં કાનને ચીરી નાખે એવો હાકોટો સંભળાયો, એ ઊભી રેજે બાઈ. એક તો ત્રણ ગામનો ત્રિભટો ને ચારે કોરીએ ભાસતો નરિયો ભેંકાર. મનેખ નામે પાંદડું ફરકતું નહોતું. તેમાં લાડબાઈ ભાત લઈને નીકળી. તેને દીનોનાથ નવરો હશે ત્યારે ઘડી હશે. સંઘેડા ઉતાર કાયા, ગોરો વાન, કોઈના કૂણા કાળજા વીંધે એવી અણિયાળી આંખો, કાપડાની કસોમાં ફાટ ફાટ થતું જોબન, નટખટ વાયુને પણ અડપલું કરવાનું મન થાય. તેમાં વળી ઝાંઝરનો ઠમક ઠમક રણકાર. વગડો પણ વિહવળ થઈ ગયો હતો. લાડબાઈ તેના ઘરવાળાને વાડીએ ભાત દેવા તૈયાર થઈ ત્યારે તેની સાસુએ કીધું હતું, વહુ, સીમમાં જવાનું રેવા દે, તારો બાપ બારવટીયો લૂંટી લેહે. જોકે આવું તો એના ઘરવાળાને કીધું તું, પણ ઢોર ઘાસ સારા વગરના હતા એટલે જાવું પડેલું. સાસુનું કહેવું વાત જરાકેય ખોટું નહોતું. બહારવટીયો વાલો નામોરી અડખે પડખેના ગામડા ખૂંદી રહ્યો હતો. તેમાં આ જૂનાગઢની પાખોળમાં આવેલું વડાળ ગામ આજ ભાંગે કે કાલ એવા ભણકારા વાગી રહ્યા હતા. બહારવટિયાની બીકે સીમ ખેતર ઉજળાઈ ગયા હતા. કોઈ જાતું નહોતું. એલી વહુ, તું સાંભળાશો કે કાનમાં આડહર ભરાણો છે? સાસુનો સળગતો બળાપો લાડબાઈએ કાને ધર્યો નહીં. તેને બાપ સામેનું વેણ બરાબરનું લાગી ગયું હતું. તીરના માફક છાતીની આરપાર ઉતરી ગયું હતું. લાડબાઈએ પટારામાંથી હતા એટલા ઘરેણાં કાઢીને પહેર્યા હતા. પછી માથે ભાત મૂકીને આમ નીકળી હતી. બહારવટીઓના સાડીકાએ એકલી બાઈ માણસને જોઈને પડકારો કર્યો હતો, પણ ઉરાઉર આવેલી લાડબાઈને જોતા જ તેની આંખો શાર થઈ ગઈ. પેટની ભૂખ ભાંગવા ભાત હતું, ધનની ધખના માટે ઘરેણાં હતા ને દેહની ભૂખ માટે લથબથતું જોબન હતું. લુચ્ચા શિયાળ જેવા સાડીકા સમેત બીજા સાગરીતો લાડબાઈને ઘેરી વળ્યા.
પળના પા ભાગમાં લાડબાઈ સમજી ગયા. માર્યા, સાસુના વેણ સાંભળ્યા, પણ હવે તો રાંડિયા પછીનું ડાહપણ હતું. જીવ ભલે લઈ લે, પણ લાજ લૂંટે એ મુદેળે મંજૂર નહોતું. લાડબાઈનો જીવ તાળવે સોંટી ગયો. આ બાજુ એક સાગરીત વધામણી ખાવા વાલા પાસે પહોંચ્યો ને હકીકત કહી, બાપુ, આંકડે મધને પાછું માખ્યું વગેરેનું. લગલગાટ 3 દિવસની ભૂખને ઘાયલ થયેલું વાલાનું શરીર પીડાથી તરફડતું હતું. હાથનો ઈશારો કરી વાલાએ આગળ વધવા કહ્યું, પણ વાલાનો નિયમ હતો કે કોઈ બાઈ માણસને રંજાડવી નહીં. તેથી સાગરીતે કહ્યું, પણ બાઈ માણસે. વાલો બે ઘડી ઝઝકી ગયો, પણ પછી કહ્યું, અહીંયા લઈ આવો. લાડબાઈને જોતા જ વાલાની મતિ ચકરાવે ચઢી. પોતાની સઘળી ભૂખના ભંડાર લાડબાઈમાં ભર્યા હતા. ભલભલા જોગીના જોગ ભોગમાં ભાંગી જાય એવું નભરમું ટાણું છાતી માથે ખડકાણું હતું. પણ વાલો વિચલિત થયા એમ નહોતો. એની નેક ટેક ગરવા ગિરનારની ટૂંકને આંબે એવી અસળ હતી. વાલાને અસંભો ઈ વાતનો થયો કે આવા કાળઝાળ ટાણે આ બાઈ એકલી નીકળી કેમ? તને બાઈ ખબર નથી લાગતી એટલે? વાલાને વાતની વળીતોય આપતા લાડબાઈ બોલી, બાપુ, મને હંધી ખબર છે, તમારી બીકના લીધે કોઈ બારીએ નીકળતું નથી. વાલાએ કહ્યું, તો પછી કેમ નીકળી? અમારી નેકટેક માથે કાળી ટીલી બેહાડવા. વાલો ભડભડ સળગી ઉઠ્યો. કોઈ કાંઈ અડપલું કરે તો નામ વાલાનું આવે ને. વાલાની લાખેણી વાતને અનુમતિ આપતો હોય એમ વેગડો વગડો પણ એક કાનને ધ્યાને થઈ ગયો હતો. હું ભાત લઈને નીકળ્યું ત્યાં જ મારી હાહુએ કીધું કે તારો બાપ બારવટીયો લૂંટી લેહે. પછી કહે, દીકરીને એનો બાપ લૂંટી લેતો હોય તો એ રૂડો અવસર જાવા ન દેવાય. મેં હતા એટલા હંધાઈ ઘરેણા પહેરી લીધા, જોવું તો ખરી મારો બાપ મને લૂંટે ઈ. લાડબાઈનું આમ કહેવું વાલાના કાળજાને વીંધી ગયું. કાળમીંઢ પથ્થર જેવો અડાજોડ બહારવટિયો લાગણીના ઝરણામાં જેમ ખળખળ વહેવા લાગ્યો. તેનાથી બોલાઈ ગયું, દીકરી, આવી ભૂલ હવે ક્યારેય ન કરતી. અમારા કુકર્મોથી ખરડાયેલા હાથને ખરડાતા વાર કેટલી?
વાલાની ઊંડી ઉતરી ગયેલી આંખોના ખાબોચિયા ભરાઈ ગયા. તે એકદમ આડું જોઈ ગયો. તેના ઘૂંટાતા ને વલોવાતા સ્વરમાં જાણે પાપનો આ આકરો પંથ લીધાનો પારાવાર પસ્તાવો પ્રગટતો હતો. દીકરી, એક બાપ તરીકે તને આપવા મારા પાસે કાંઈ નથી. વાલો ગળગળો થઈ ગયો. બાપુ, લાડબાઈ પોરસાઈને બોલી, દીકરીનો ગ્રાસ ક્યાં ગહઢો થાય છે? ટાણું આવે તે દી વાત, પણ અટાણે એક વેણ દ્યો, વડાળ ગામ નો ભાંગવાનું. સોનાની વરખડી જેવા વડાળમાંથી તો વાલાની ટાંપ હતી. તેણે કહ્યું, ભલે દીકરી, તારા ઘરમાંથી નિશાની રાખજે. ત્યાં લાડબાઈ લાડથી કહે, આખું ગામ દીકરીનું કહેવાય, કોઈ બાપ દીકરીનું ગામ ભાંગે? કહેવાય છે કે વાલાનો નામોરીએ આ દીકરી ખાતર ક્યારેય વડાળ ગામ ભાંગ્યું નહોતું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, જીવનમાં કંઈક નવું જાણવા મળે તેમજ ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત.